નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar loksabha_bethak ઉપર ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયા વિજેતા થતા ભાજપ કાર્યાલય ખાતે તેમને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. રાજકોટમાં આગની દુર્ઘટનાના કારણે ભાજપ દ્વારા વિજયની ઉજવણી કરવામાં આવી ન હતી. શહેર ભાજપ કાર્યાલય ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં ભાજપના આગેવાનો અને કાર્યકરોએ નિમુબેન બાંભણીયાને શુભેચ્છા આપી હતી. નિમુબેન બાંભણીયાએ સૌ આગેવાનો અને કાર્યકરો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
આમ તો Bhavnagar બોટાદ ઉમેદવાર તરીકે મને એક નિમિત્ત બનાવી છે, પણ તમારા બધાની મહેનતથી આજે આપણે શ્રેષ્ઠ પરિણામ લાવ્યા છે. નરેન્દ્રભાઈનું કમળ છે, નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિકાસના કામો થયા છે, દેશને એક ઊંચાઈ આપવાનું કામ કર્યું છે, વિશ્વ નોંધ લે એ પ્રકારના નિર્ણયો, એ પ્રકારના કામો જ્યારે નરેન્દ્રભાઈએ કર્યા છે, દરેક સમાજને સાથે લઈને કામ કર્યું છે, ત્યારે નરેન્દ્રભાઈને જનતા જનાર્દને આશીર્વાદ આપ્યા છે. મોદી સાહેબની ગેરંટીને વધારે ગેરંટી માની અને લોકોને આપણા ઉપર ભરોસો બેઠો છે. લોકોએ આપણને કોમને કોમને મત આપ્યા છે. આપણા પૂર્વ અધ્યક્ષ જીતુભાઈ કહેતા હતા કે આંબાને ફળ આવે ત્યારે એ વધારે ઝૂકે, એમ દરેક જવાબદારી, પછી પ્રમુખની જવાબદારી હોય કે કેબિનેટ મંત્રીની જવાબદારી હોય કે મેયરની જવાબદારી હોય, કોઈ પણ જવાબદારી છે એ માણસને કામ કરવા માટે આપતા હોય.
આ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, શહેર ભાજપ પ્રમુખ અભયભાઈ ચૌહાણ સહિતના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા.